આંગણવાડી કાર્યકરો અને તેડાગરને મિશન સક્ષમ આંગણવાડી અને મિશન પોષણ 2.0ને લગતી કામગીરી સિવાય અન્ય કામગીરી ન સોંપવા અને BLOના ઓર્ડર તાત્કાલિક રદ કરવા બાબતે રજૂઆત કરવામાં આવી. મહિલા અને બાળ વિકાસ મંત્રાલય 10 નવેમ્બર 2025ના પરિપત્રથી તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોના આંગણવાડી કાર્યકરોને મિશન સક્ષમ આંગણવાડી અને મિશન પોષણ 2.0ને લગતી કામગીરી સિવાયની અન્ય કોઈપણ કામગીરી ન સોંપવા અંગે સ્પષ્ટ સૂચના પરિપત્રથી જણાવવામાં આવેલ છે. નવેમ્બર 2025 કેન્દ્ર સરકારના પરિપત્ર મુજબ હાલ ગુજરાત રાજ્યમાં પોષણ સંગમ કાર્યક્રમ ચાલુ હોય તેમજ BLOની સહાયક તરીકેની કામગીરીમાં અને અમારી આંગણવાડીની તમામ કામગીરીઓ મોબાઈલમાં ઓનલાઈન લોકેશન આધારિત હોય તેમ બાળકના વજન, ઊંચાઈ, ERS, THR વિતરણ, હાજરી અને દર અઠવાડિયે પોષણ સંગમ અંતર્ગત તમામ કુપોષિત બાળકોના ઓનલાઈન વજન, ઊંચાઈ ફોટા સાથે અપલોડ કરવાના થતા હોય, અનેક ઉજવણીઓ કરવાની થતી હોય, પણ એ કામ કરવાનો સમય મળતો નથી. તેમાં અમને ઓનલાઈન એપ અને ઓફલાઈન રજિસ્ટરો, પત્રકો, સ્ટોક વિતરણ વગેરે કામ માટે ટાઈમ ટેબલમાં 30 મિનિટ આપવામાં આવેલ છે, જેમાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે, જેવા મુદ્દાઓ સાથે રજૂઆત કરવામાં આવી.
મારું નામ રાધાબેન અરવિંદભાઈ ગામિત, હું ડોલવણ તાલુકાથી આવું છું.
આ જે કામગીરી છે બીએલઓની, તેમાં શું તકલીફ પડી રહી છે અને શું માંગ છે તમારી?
અમારી એવી માંગ છે કે જે બીએલઓની કામગીરી અમારે કરવી જ છે અને આંગણવાડીની કામગીરી પણ કરવી જ છે, પણ એટલું બધું અમારા પર દબાણ નાખી દીધું છે. હાલ અત્યારે તમે જોવા જાવ તો મારી જ પરિસ્થિતિ તમને કહું તો હું એક આંગણવાડી ચલાવું છું અને મને ચાર્જમાં પણ બીજી આંગણવાડી આપી છે. બે આંગણવાડી વાડીની સાથે સાથે મારે આંગણવાડીનું કામ પણ કરવાનું છે અને બીએલઓનું કામ પણ કરવાનું છે. તો અમને રાત્રે 12થી 1 વાગી જાય છે ત્યારે અમે બીએલઓનું કામ પૂર્ણ કરીએ છીએ.
ચૌધરી કૈલાસબેન કે.
શું માંગ લઈને આવ્યા છો તમે?
અમે બીએલઓની કામગીરી કરવા તૈયાર છે, આઈસીડીએસની પણ કામ કરવા તૈયાર છે, પણ અમને લેખિતમાં કોઈ પણ બે વિભાગમાંથી એક વિભાગમાંથી લેખિત જોઈએ કે કોઈ પણ એક કામ કરી શકીએ. અમે બે કામ એક સાથે કરી શકાતું નથી અને અધિકારીનો ટોર્ચર પર ટોર્ચર થાય છે, તો અમારાથી કોઈ પણ એક જ કામ થશે. બીએલઓનું તો બીએલઓનું અને આઈસીડીએસનું તો આઈસીડીએસનું.
કેટલી બહેનો આવી છે?
આજે આશરે અમારી સાથે 700થી 800 બહેનો આવેલી છે, પણ બધા કામગીરીમાં પોરવી દીધા છે.
જો તમારી માંગ ના સંતોષાય તો?
અમારી માંગ ન સંતોષાય તો અમે ઉગ્ર આંદોલન આગળ વધાવીશું.
કોના દ્વારા પ્રેશર કરવામાં આવે છે?
અમને અમારા મેડમશ્રી દ્વારા, મામલતદાર સાહેબ દ્વારા કે તમે આટલા દિવસમાં આટલી કામગીરી પૂરી કરો, એ શક્ય નહીં થતું અમારાથી. અને ઉપરથી સૂચના મળી એ પ્રમાણે અમે ફોર્મ ભર્યા છે, તો એમાં અમને ખોટી સૂચના આપી, તો હવે ફરીથી પાછા અમને ફોર્મ આપે છે અને ભરાવે છે. તો
શું ખોટું સૂચના આપવામાં
એમાં એવું કીધું કે પેરેન્ટ્સના નામ અને આધાર કાર્ડ તમે ભરીને અમને ફોર્મ આપી જાઓ. પણ હવે પછી એ ખોટું ફોર્મ ગણાય છે અને હવે પાછા મત વિભાગ નંબર લખવાનો છે અને નંબર લખવાનો છે અને ભાગ નંબર લખવાનો છે. તો શરૂઆતથી અમને આવી સૂચના નહીં આપવામાં આવી, એ લોકોએ જ ના પાડી.
કેટલું ભારણ રહે છે કામનું?
સખત સવારથી 6 વાગ્યાથી વર્કર ગામમાં નીકળે છે, રાતે 9 થી 9:30 વાગે ઘરે પહોંચે છે. તો અમારું કુટુંબ
આંગણવાડી કામમાં કઈ રીતે તકલીફો થાય છે?
આંગણવાડીના કામમાં અમે 9 વાગ્યાથી કેન્દ્ર ખોલીએ છીએ, ત્યાંથી અમારે 3:30 સુધી અમે કામ કરીએ છીએ અને ફક્ત ને ફક્ત અમારા માટે 30 મિનિટ જ 21થી 22 રજિસ્ટરો લખવાના છે, એ અડધી કલાકમાં અમારાથી થતું નથી. અને એ રજિસ્ટરો પણ પાછા ઓનલાઈન કરવાના છે, અમારે ઓનલાઈન ઓફલાઈન કામગીરી બે કરવાની છે. અને વચ્ચે વચ્ચે કોર્ડિનેટરો, અમે એ નીચલી કક્ષાએ એક જ વર્કર બેન કામ કરે છે, ઉપલી કક્ષાએ 5 થી 6 કોર્ડિનેટરો છે. દરેક કોર્ડિનેટરો અલગ અલગ માહિતી માંગે, તાત્કાલિક આપો, તાત્કાલિક આપો, કઈ રીતે શક્ય છે? અને બીજું, જ્યાં ત્યાં અત્યારે હાલ વર્કરની જગ્યા ખાલી છે, હેલ્પરની જગ્યા ખાલી છે અને વર્કરોને બીએલઓનું કામ સોંપવામાં આવ્યું છે, તે વર્કર બેનની હાલત એકદમ કફોડી થઈ ગઈ છે. કેમ કે આંગણવાડીનું પણ સાચવવાનું અને બીએલઓનું પણ સાચવવાનું. ને આંગણવાડી વર્કર મારે જ એ પરિસ્થિતિ છે, હું આ બચ્ચા સાથે અન્યાય કરવા માંગતી નથી.